અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ગરફોડ ચોરીને અંજામ આપતી એક ટોળકીને એલસીબી પોલીસે લાલપુર ચોકડી દરેડ વચ્ચેના રોડ પરથી પકડી પાડી છે. એલસીબી સ્ટાફને ચોક્કસ હકીકત મળી હતી કે દરેડ ગામ પાસે આરોપીઓ રોકાયેલ છે, ત્યારે આરોપીને ઝડપી પાડી રૂપિયા 50,500 તેમજ ત્રણ નંગ મોબાઈલ કિંમત રૂપિયા 10,000 અને એક મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 65,000 તથા ગુનામાં ઉપયોગ કરેલ ચકરીપાનું ડિસમિસ સહિત કુલ મળીને કુલ રૂપિયા 1,26,250 લાખના મુદ્દામાલ સાથે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. એલસીબી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં ભરત ગંભીરભાઈ પરમાર, રણજીત ઉર્ફે બોડિયો રામજીભાઈ પરમાર અને અર્જુન ભગવાનભાઈ ઉર્ફે ભગાભાઈ વાઘેલાને એલસીબી પોલીસે દબોચી લીધા છે, જ્યારે નરેશ મંગાભાઈ કારડિયાને ફરાર જાહેર કર્યો છે. આરોપી પાસેથી પોલીસે રોકડ રૂપિયા 50,000, મોબાઈલ નંગ ત્રણ, એક મોટરસાયકલ તેમજ ચોરીમાં વપરાયેલ ચકરી પાનું ડિસમિસ સહિત કુલ રૂપિયા 1,26,250નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપી પાસેથી જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ગરફોડ ચોરી કરી કે જેમાં લાલપુર, કાલાવડ, પંચકોશીના બે ગુના અને એક ભાણવડ પોલીસ સ્ટેશનનો ગુનો શોધી કાઢ્યો છે. એલસીબી પોલીસે ગરફોડ ચોરી કરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાં ભરત ગંભીરભાઈ કાનાભાઈ પરમાર વિરુદ્ધ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં 15થી વધુ ગુના નોંધાયા છે, જેમાં જામનગર, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લામાં 15થી વધુ ગુના નોંધાયેલા છે. ત્યારે આ ગેમનો બીજો આરોપી રણજીત ઉર્ફે બોડિયો રામજીભાઈ ભવનભાઈ પરમાર વિરુદ્ધ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જિલ્લામાં 21થી વધુ ગુના નોંધાયા છે, જેમાં ભાવનગર, બોટાદ, rajkot, સુરેન્દ્રનગર સહિતના જિલ્લામાં 21થી વધુ ગુના નોંધાયા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.